Hello learners and welcome to Learn English with Urvi. કેમ છો બધા? મજામાં ને? આજે આપણે એકદમ અલગ ટોપિક જોવાનો છે અને તે છે હતું, હતી, હતા. એના માટે આપણે ઇંગ્લિશમાં ત્રણ ત્રણ ઓપ્શન આ મળે છે ને આપણને કે ડીડ વાપરી શકીએ, વોઝ વર વાપરી શકીએ, હેડ વાપરી શકીએ. પણ આ ત્રણ ક્યાં, ક્યારે ને કેવી રીતે વાપરવા તે આપણે આ વિડીયોમાં જોવાનું છે. એટલે આપણું જે બોલવાનું છે ને એકદમ સ્પષ્ટ અને વિધાઉટ એની મિસ્ટેક થાય, કારણ કે આપણે બોલતા બોલતા આપણે આવી મિસ્ટેક ક્યારેક ક્યારેક કરી દઈએ છીએ. આ ત્રણ ક્યાં, ક્યારે, કેવી રીતે વાપરવા એ ઉપરાંત મેં થોડા સરપ્રાઈઝ વાક્યો લીધા છે જેમાં આનો અલગ ટાઈપનો યુઝ છે. તો એન્ડ સુધી આ વિડીયોને જોવાનું ચૂકતા નહીં. Let's begin now. પહેલું તો છે કે આ ત્રણે ત્રણ છે ને તે હેલ્પિંગ વર્બ તરીકે કામ કરે છે. ત્રણે ત્રણ શેના તરીકે કામ કરે છે? હેલ્પિંગ વર્બ એટલે કે સહાયકારક ક્રિયાપદ તરીકે કામ કરે છે. જેમાં પેલું જોઈએ આપણે ડીડ નો ઉપયોગ. તો ડીડ છે એ સિમ્પલ પાસ્ટ ટેન્સ બતાડે છે. જ્યારે સહાયકારક ક્રિયાપદ તરીકે કોઈ પણ શબ્દ કામ કરતો હોય ને ત્યારે એ મોટે ભાગે ક્રિયાનો સમય બતાડતો હોય. ડીડ છે એ સિમ્પલ પાસ્ટ એટલે કે સાદો ભૂતકાળ બતાડે છે. જેમ કે હું ગઈકાલે ઓફિસ ગયો ન હતો, ન હતો કે ન હતી, આનું આપણને ઇંગ્લિશ કરવું છે તો હું નું થશે આઈ. એના પછી આપણને આવશે ક્રિયાપદ. આપણને ખબર છે કે આપણે જે ગુજરાતીમાં છે એના કરતા ઇંગ્લિશમાં આપણે ક્રમ ઊંધો કરવાનો છે. તો હું એક શબ્દ, ગઈકાલે બીજો શબ્દ, ઓફિસ ત્રીજો શબ્દ અને ગયો ન હતો આ ચોથો શબ્દ. આપણા વાક્યને આપણા ચાર ભાગમાં ડિવાઈડ કરી દઈએ તો હું માટે તો આપણે આવશે આઈ, પછી ગયો ન હતો did not go, I did not go to the office yesterday. હવે ડીડ નો ઉપયોગ છે ને આપણે વાક્યમાં ક્યારે કરીએ સિમ્પલ પાસ્ટ ટેન્સમાં? ફક્ત ને ફક્ત જ્યારે આપણું વાક્ય નકારાત્મક કે પ્રશ્નાર્થ હોય. કારણ કે આપણે જ્યારે સાદું વાક્ય હોય છે ને તો એમાં આપણું જે ક્રિયાપદ હોય છે ને, જેમ કે I went to the office yesterday, આ વેન્ટ છે એની અંદર જ ભૂતકાળનું રૂપ છે, એ તો વી ટુ છે ને ભૂતકાળનું રૂપ, એટલે એમાં આપણે ડીડ ની જરૂર નથી. પણ હા, જ્યારે આપણે પ્રશ્નાર્થ કે નકારાત્મક વાક્ય બનાવીએ છીએ ત્યારે આપણે ડીડ વાપરીએ છીએ. એટલે ડીડ જ્યારે આપણે વાપર્યું હોય ને ત્યારે પછી આપણે ક્રિયાપદ છે એનું મૂળ રૂપ લેવાનું વી વન રૂપ, ત્યારે આપણે એનું ભૂતકાળ વાળું રૂપ નહીં લેવાનું. આટલી નાનકડી વાત યાદ આપણે રાખી લેવાની. પછી જોઈએ તો તમે ગઈકાલે ક્યાં ગયા હતા? તમે ગઈકાલે ક્યાં ગયા હતા? તમે એટલે યુ, પણ પ્રશ્નાર્થ વાક્ય છે એટલે આપણને ખબર છે કે આપણે કોઈ પ્રશ્નવાચક શબ્દથી ચાલુ કરવું પડશે. અહીંયા ક્યાં જગ્યા પૂછે છે, ક્યાં એટલે where. Where did you go yesterday?
હવે આપણે વોઝ વરનો ઉપયોગ જોઈએ તો કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ એટલે કે ચાલુ ભૂતકાળ દર્શાવવા માટે થાય છે. હું ગઈકાલે ઓફિસ જઈ રહ્યો હતો. હું એટલે આઈ, જઈ રહ્યો હતો, વોઝ ગોઈંગ, ક્યાં? ઓફિસ. ક્યારે? ગઈકાલે. I was going to the office yesterday. આને મેં ડિટેલમાં એટલે નથી લીધું કારણ કે આપણે મેં ફર્સ્ટ વાક્યમાં તમને એકદમ ડિટેલમાં સમજાવ્યું છે કે કેમ આ રીતે થાય છે. ઓકે, વોઝ આઈ છે એટલે was. I, he, she, it હોય તો વોઝ અને બાકી બધામાં વર. તમે ગઈકાલે ક્યાં જઈ રહ્યા હતા? તમે એટલે યુ. યુ સાથે શું આવે? વર આવે. ક્યાં એટલે where. Where were you going yesterday? Where એના પછી વર, એના પછી જે પ્રશ્નમાં ઇન્વોલ્વ નાઉન હોય, વ્યક્તિ હોય તે, અને પછી બાકી આપણે જે બી હોય આ ક્રિયાપદ, યુ એટલે કે સબ્જેક્ટ, એના પછી આવે આપણું વર્બ. હવે જોઈએ તો હેડ છે. હેડ ને આપણે પાસ્ટ પરફેક્ટ ટેન્સમાં યુઝ કરીએ છીએ. જેમ કે તમે આવ્યા ત્યારે હું ઓફિસ ગયો હતો, એટલે એક ક્રિયા પૂરી થઈ એની પહેલા બીજી ક્રિયા ઓલરેડી પૂરી થઈ ગઈ હતી. તમે આવ્યા ત્યારે હું ઓફિસ ગયો હતો. હું ઓફિસ ગયો હતો. I had gone to the office. ક્યારે? When you કેમ, તમે આવ્યા ત્યારે. અચ્છા, હવે જ્યારે આપણે હેડ નો ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે ક્રિયાપદનું ત્રીજું રૂપ લેવાનું. કયું રૂપ લેવાનું? ત્રીજું રૂપ. જેમ કે ગો નું ત્રીજું રૂપ છે gone. Go, went, gone. I had gone to the office. ક્યારે? When you કેમ, જ્યારે તમે આવ્યા ત્યારે. અચ્છા, આને આપણે અલગ રીતે જો કરવું હોય તો આપણે આને એમ પણ કરી શકીએ કે when you came I had gone to the office. બંને વાક્ય તમારા સાચા જ છે. હું આવ્યો ત્યારે તમે ક્યાં ગયા હતા? હું આવ્યો ત્યારે આગળની વાક્યની જેમ જ આપણે છે, પણ આ પ્રશ્નાર્થ વાક્ય છે એટલે પ્રશ્નવાચક શબ્દ ક્યાં, ક્યાં માટે આપણે વેર વાપરવાનું છે. Where had you gone when I came? Where had you gone when I came? હું આવ્યો, મારી આવવાની ક્રિયા પતી, when I came. તો હવે આપણે આ જે છે તે તે આ ત્રણેયના હેલ્પિંગ વર્બ તરીકેના ઉપયોગ છે. હવે તમને આટલા સમજાઈ ગયા હોય તો આપણે હવે આગળ જઈને એનો સેકન્ડ યુઝ જોશું. સેકન્ડ યુઝ એનો એમ થાય છે કે ત્રણે ત્રણ છે તે મેઇન વર્બ તરીકે કામ કરે છે, એટલે કે મુખ્ય ક્રિયાપદ તરીકે કામ કરે છે. જેમ કે ડીડ આપણે જોઈએ તો મેં ગઈકાલે કસરત કરી હતી.
મેં એટલે I did exercise yesterday. I did exercise yesterday. હવે જ્યારે મુખ્ય ક્રિયાપદ એટલે શું? કે એની સાથે પછી બીજું કોઈ ક્રિયાપદ હોય નહીં. એટલે ડીડ ની પછી તરત જ આપણે જે ક્રિયા કરી હોય ને તે કહેવાની. જેમ કે he did swimming, she did her work, maid did dusting, the boy uh, the boy did what? Boy did exercise, the boy did, તમે કઈ બી boy did, girl did, he did, she did અને પછી એને જે કામ કર્યું હોય તે. The boy did. હા, પણ એના પછી જો તમે the boy did playing તો ખોટું થાય, કારણ કે the boy played થાય. અને જો ચાલુ ભૂતકાળ રાખો તો the boy was playing થાય, એટલે boy did playing નહીં. એવા ક્રિયાપદ. અને આ જે સ્વિમિંગ છે તમને ક્રિયાપદ જેવું લાગે છે, પણ એ ક્રિયાપદ નથી. મેં એને શું કર્યું? સ્વિમિંગ, એટલે એ શું કર્યું નો જવાબ આપે છે. તમે એ લખી શકો, પણ the boy did playing એ ખોટું વાક્ય થાય. નેક્સ્ટ, વોઝ વરમાં આપણે જોઈએ તો આગળ આપણે એને વોઝ વર ને કન્ટિન્યુઅસ ટેન્સ તરીકે લીધો છે, પણ જ્યારે મુખ્ય ક્રિયાપદ તરીકે કામ કરે ને ત્યારે એ સિમ્પલ પાસ્ટ ટેન્સનું કામ કરે છે. જેમ કે ગઈકાલે તેનો જન્મદિવસ હતો. યસ્ટરડે હર બર્થડે અને પછી વોઝ ના, યસ્ટરડે વોઝ હર બર્થડે એ પણ ખોટું. જ્યારે આપણે બર્થડે કે કોઈ અમુક સ્પેશિયલ દિવસોની વાત કરતા હોય ત્યારે આપણે it વોઝ થી વાક્ય ચાલુ કરવાનું. It was his birthday yesterday. His કે her. It was his birthday yesterday. આ વોઝ અને વર સિમ્પલ પાસ્ટ ટેન્સમાં ક્યારે આવે? જ્યારે એમાં બીજી કોઈ પણ ક્રિયા તો ન જ હોય. હમણાં જ આગળ મેં તમને કીધું કે આમાં કોઈ બીજી ક્રિયા ન હોય, કારણ કે મુખ્ય ક્રિયાપદ આપણું આ છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો they were happy, Rima was at home, the boy was sad, the boy was excited, the girl was gloomy, the day was gloomy. આવી રીતે આપણે કાંઈ પણ વાક્ય બનાવી શકીએ છીએ. ખાલી આપણી જે બધી ભાવનાઓ છે ને એ આમાં આવે. હવે હેડ પાસ્ટ પરફેક્ટ ટેન્સમાં આપણી પાસે કોઈક વસ્તુ છે, તેની પાસે એક કાર હતી, she had a car. હવે અહીંયા શું છે? એની પાસે કારની માલિકી હતી. આપણે પોઝેશનની ભાવના બતાડવાની છે, માલિકીની ભાવના. એ ઉપરાંત ખાધું પીધું એ બતાડવા માટે પણ આપણે હેડનો જ ઉપયોગ કરીએ છીએ. જેમ કે he had a cup of coffee, એટલે કે એની પાસે કોફીનો કપ હતો? ના, એણે એક કપ કોફી પીધી. They have a big house, અહીંયા એમના ઘરની માલિકી બતાડીએ છીએ આપણે. આ મેઇન વર્બ તરીકેના આપણા did, was, વર અને હેડ ના ઉપયોગ જોઈ લીધા. હવે આગળ જેમ મેં કીધું તેમ આપણે સ્પેશિયલ સેન્ટેન્સીસ જોવાના છે.
જેમ કે તમે તમારું કામ કેમ ન કર્યું? હવે આ વાક્ય તમે જોશો ને તો એક તો પ્રશ્નાર્થ ચિહ્ન છે, નકારાત્મક છે, એટલે ડીડથી થશે, પણ કોઈ બીજું ક્રિયાપદ તો નથી. કર્યું એટલે કરવા માટે પણ આપણે ડુ નો જ ઉપયોગ કરીએ. તો આ વાક્યને આપણે કેવી રીતે કરશું? આ વાક્યને માટે આપણે ડીડથી તો ચાલુ કરવું જ પડે, પણ કેમ? કેમ એટલે why. Why didn't you do your work? તમે તમારું કામ કેમ ન કર્યું? Why didn't you do your work? કારણ કે પ્રશ્નાર્થ અને નકારાત્મક એટલે ડીડ તો વાપરવાનું જ છે. કર્યું એટલે શું? કોઈ કામ કરવાને માટે આપણે ડુ ક્રિયાપદનો ઉપયોગ કરીએ છીએ, એટલે અહીંયા આગળ આપણે ડુ લેવાનું. મેં મારું લંચ લીધું છે. મેં એટલે આઈ, પછી લીધું છે હેડ ટેકન પણ કરી શકીએ. I had taken my lunch. લીધું છે એટલે તો have. I have taken my lunch. બધું જ ખોટું છે. હું તમને એક સરસ રીતે કહું ને તમને, I have had my lunch એટલે I have taken my lunch નહીં, I have eaten my lunch પણ નહીં, I have had my lunch એટલે કે જમવાનું મારું કામ પૂરું થઈ ગયું છે. તમે ચા પીધી? Did you drink tea? પીધી, did drink નહીં, had. Did you have your tea? હવે અહીંયા હેડ ને બદલે મેં હેવ શું કામ વાપર્યું ખબર છે? કારણ કે આપણે આજે did have, આપણે અહીંયા શું કર્યું છે? મેં ડીડ લીધું છે. આગળ જ મેં તમને કીધું કે ડીડ હોય તો એની સાથે આપણો બીજું જે વર્બ છે એ વર્તમાન કાળમાં હોવું જોઈએ, એટલે આપણે હેવ લીધું. Did you have your tea? આ જરાય કન્ફ્યુઝિંગ નથી, એમ ના વિચારતા કે કન્ફ્યુઝિંગ છે. થોડુંક થોડુંક પ્રેક્ટિસ કરવી પડશે, પણ બાકી તો it's very easy. આમ ચપટી વગાડતા ઇંગ્લિશ શીખવું હોય ને તો તમારા વીડિયો રેગ્યુલર જોઈ રાખજો. અને તમે આટલે સુધી જોયું છે એટલે મને ખાતરી છે કે તમે મારા બીજા વિડીયોઝ પણ જોશો. અને સાથે સાથે તમને એ પણ ખબર છે કે આટલું પતે એટલે આપણું શું કામ હોય? આપેલા વાક્યનું ટ્રાન્સલેશન કરવાનું. પણ તમે એમાં બી હું તમને કહું કે તમે ટ્રાન્સલેશન કરીને મોકલાવતા નથી મને, બટ સ્ટીલ it's okay. પણ I'll be happy if you send me the translation. સાથે સાથે જ આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો ને કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે. મળીએ તો પછી નેક્સ્ટ વીક આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. ત્યાં સુધી keep practicing. Bye and take care.